નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ તાલુકાના ચિખોદરા સારસા રોડ પર બેડવા નજીક ટ્રિપલ અકસ્માત સર્જાયો છે, જેને લઈને ત્રણને ઈજા પહોંચી છે. આણંદ તાલુકાના બેડવા આરટીઓ નજીક ઓવરબ્રિજ પાસે અમૂલ દૂધ ટેન્કર, ઇકો ગાડી, બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો છે. બેડવા તરફથી આણંદ તરફ અમૂલ દૂધની tanker number G J twenty three six three nine zero જતી હતી, જ્યારે ઇકો ગાડી આણંદથી બેડવા તરફ જતી હતી અને bike number G J twenty three six zero three six પસાર થઈ રહ્યા હતા, ત્યારે ઇકો ગાડી ટેન્કરમાં અથડાતા ટક્કર વાગતા ટેન્કરે કાબુ ગુમાવતા બાઇકને ટક્કર મારતા બાઇક સવાર દંપતીને સામાન્ય ઈજાઓ થવા પામી હતી, જેમને તુરંત જ સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. ટેન્કર ચાલક ટેન્કર મૂકીને ભાગી ગયો હતો, ત્યારે ઇકો ચાલકને પણ સામાન્ય ઈજા થઈ હતી. ઇકો ગાડીના ચાલકને પણ સારવાર માટે મોકલી આપવામાં આવ્યો છે. આ અકસ્માતની ઘટનાને પગલે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. આણંદથી દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.